હેલો સ્ટુડન્ટ, હું આપની ચેનલ Adarsh Classes વતી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ તેનું ઉદાહરણ નંબર અગિયાર ભણીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. ઉદાહરણ નંબર અગિયાર, ગોળા ફેંક. ગોળા ફેંક એક રમત હોય છે જેમાં ગોળા ફેંકવામાં રમત હોય છે. ગોળા ફેંકમાં વપરાતા ધાતુના ગોળાની ત્રિજ્યા ચાર પોઈન્ટ નવ સેમી છે. જો વપરાયેલ ધાતુની ઘનતા સાત પોઈન્ટ આઠ ગ્રામ પ્રતિ સેમીનો ઘન હોય તો તેનું દળ તો તેનું દળ એટલે વજન, દળ એટલે વજન, તો દળ શોધો, મતલબ વજન શોધો. સૌથી પહેલા આપણે ગોળો દોરી દઈએ. ગોળા ફેંકમાં જે ધાતુનો ગોળો, જે લોખંડનો હોય કે તાંબાનો હોય, કોઈ પણ ધાતુનો ગોળો હોય છે, તો સૌથી પહેલા આપણે ગોળો દોરી દઈએ. માની લો કે આ ગોળો છે, આ ગોળાની ત્રિજ્યા છે. ગોળાની ત્રિજ્યા આપણને આપી દીધી છે, કેટલી આપી છે? ચાર પોઈન્ટ નવ સેમી, ચાર પોઈન્ટ નવ સેમી. હવે આપણને શું કહે છે? જો વપરાયેલ ધાતુની ઘનતા સાત પોઈન્ટ આઠ ગ્રામ પ્રતિ સેમીનો ઘન, સેમીનો ઘન આવી જાય એટલે આપણે સમજી જવાનું કે ઘનફળ છે. એનો અર્થ એ કે છે કે આ ધાતુના ગોળાનું ઘનફળ શોધો. એ ઘનફળમાં એક સેમીનું ઘન જે આવે એમાં કેટલું કેટલા ગ્રામ ધાતુ વપરાયું હોય છે? સાત પોઈન્ટ આઠ ગ્રામ. મતલબ એક સેમીના ઘન બરાબર સાત પોઈન્ટ આઠ ગ્રામ ધાતુ વપરાયું હોય તો ટોટલ કેટલું આ ધાતુના ગોળાનું વજન કેટલું હશે એ શોધવાનું છે. તો સૌથી પહેલા આપણે શું કરીશું? ધાતુના ગોળાનું ઘનફળ શોધી દઈએ. એના પર આપણે ગ્રામ ધાતુના ગોળાનું કેટલું વજન છે વજન શોધી કાઢીશું. તો સૌથી પહેલા આપણે ધાતુના ગોળાનું ઘનફળ શોધી દઈએ. બોલો, ધાતુના ગોળાનું ઘનફળનું સૂત્ર શું છે? બોલો, ગોળાનું ઘનફળ સૂત્ર શું છે? બોલો બધા. ફોર તૃતીયાંશ પાય આર નો ઘન, આ સૂત્ર છે. ફોર તૃતીયાંશ તો એમને એમ લખી દો. પાય બરાબર કોઈ ઉલ્લેખ કર્યો છે? કોઈ ઉલ્લેખ નથી કર્યો. તો બાવીસ સતમાંશ, બાવીસ સતમાંશ. ત્રિજ્યા કેટલી આપી છે આપણને? ચાર પોઈન્ટ નવ સેમી. તો આર નો ઘન છે એટલે ત્રિજ્યા ત્રણ વાર લખો, ગુણ્યા ચાર પોઈન્ટ નવ, ચાર પોઈન્ટ નવ ગુણ્યા ચાર પોઈન્ટ નવ. તો ત્રિજ્યા કેટલી વાર લખાશે? ત્રણ વાર લખાશે. ચાર તૃતીયાંશ એમને એમ લખી દઉં, બાવીસ સતમાંશ એમને એમ લખી દઉં. ચાર પોઈન્ટ નવ એમાંથી મારે પોઈન્ટ દૂર કરવું હોય તો શું કરીશ? બોલો. પાછળથી એક સંખ્યા આગળ પોઈન્ટ છે તો ઓગણપચાસ ભાગ્યા દસ કરી દઉં. ઓગણપચાસ ભાગ્યા દસ, જેટલી સંખ્યા આગળ પોઈન્ટ હોય એટલી શું લખી દેવાની? ગુણ્યા ઓગણપચાસ ભાગ્યા દસ ગુણ્યા ઓગણપચાસ ભાગ્યા દસ. આપણે પોઈન્ટ દૂર કરી નાખ્યો. હવે જે ઉડતું આપણે ઉડાડી દઈએ. બોલો, સીધું સીધું ઓગણપચાસ, ત્રણ તો કોઈનાથી ઉડશે નહીં, સાત નો ઓગણપચાસ ઉડી જશે. જુઓ, સીધું સીધું ઓગણપચાસ, સીધું સીધું ઓગણપચાસ. હજુ ત્રણ તો કોઈનાથી ઉડશે, દસ ઉડશે, ઉડશે પણ દસ પૂરા ઉડશે નહીં, એટલે આપણે દસે ઉડાડીશું નહીં. હવે હવે આપણે બધી ઉપરવાળી સંખ્યાનો શું કરી દઈએ? ગુણાકાર કરી દઈએ.
સૌથી પહેલા આપણે ચાર અને બાવીસ નો ગુણાકાર કરીએ. બાવીસ ચોક અઠ્યાસી, તો આપણને આવડે છે કે બાવીસ ચોક કેટલા થશે? અઠ્યાસી. અઠ્યાસી ગુણ્યા સાત કરી દઈએ નાખીએ. અઠ્યાસી ગુણ્યા સાત, આપણે અઠ્યાસી ગુણ્યા સાત કરીએ. અઠ્યાસી ગુણ્યા સાત, આઠ સીધું કેટલા થશે બોલો? આઠ પંચા ચાલીસ, આઠ છંગ અડતાલીસ, આઠ સીધું છપ્પન, આઠ સીધું ફરી આઠ સીધું કેટલા થશે? છપ્પન, છપ્પન ના પાંચ એકસઠ, તો છસો નો સોળ જવાબ આવ્યો. હવે આપણે ઓગણપચાસ ગુણ્યા ઓગણપચાસ કરી નાખીએ એટલે ઓગણપચાસ ગુણ્યા ઓગણપચાસ નો જે જવાબ આવે તેનો ગુણાકાર આપણે છસો સોળ થી કરી નાખીશું. તો ઓગણપચાસ ગુણ્યા ઓગણપચાસ, એક જીરો મૂકી દો. નવ ચોક કેટલા થશે? નવ ચોક છત્રીસ, ચોકું ચોકું હોળ, હોળ ના ત્રણ કેટલા થશે બોલો? સત્તર, અઢાર ના ઓગણીસ, નાવે નાવે એક્યાસી, નવ ચોક કેટલા થશે? છત્રીસ, છત્રીસ ના આઠ કેટલા થશે? ચુમ્માળીસ, ચુમ્માળીસ થશે. એક નીચે મૂકી દો. બંને સંખ્યાનો આપણે સરવાળો કરી દઈએ. છ ચાર કેટલા? દસ, નવ ને એક દસ, દસ ને ચાર ચૌદ, ચૌદ ને એક ને એક બે, તો ચોવીસ જીરો એક. આપણે કેટલો જવાબ આવે? ચોવીસ એટલે બે હજાર ચારસો ને એક. હવે બે હજાર ચારસો ને એક ગુણ્યા કેટલા કરી દઈએ? છસો ને સોળ. તો આપણને જવાબ મળી જશે છસો ને સોળ. હવે આ બે સંખ્યાનો આપણે શું કરી દઈએ? ગુણાકાર કરી દઈએ. નીચે બે ત્રણ સંખ્યા છે એટલે બે શૂન્ય મૂકી દો. છ એકા છ, છ જીરો જીરો, છ ચોક ચોવીસ, છ દુ બાર, બાર ના બે ચૌદ. હજુ એક શૂન્ય મૂકી દઉં, શા માટે? હજી બે સંખ્યા છે. એક એકા એક, એક જીરો જીરો, ચાર એકા ચાર, બે એકા બે, છ એકા છ, છ જીરો જીરો, છ ચોક ચોવીસ, છ દુ બાર ને તેર ને ચૌદ. હવે આપણે ત્રણેય સંખ્યાનો સરવાળો કરી દઈએ. છ એક, છ ને ચાર દસ, ચાર ને ચાર આઠ ને એક નવ, ચાર ને બે છ, છ ને એક સાત, ચાર ને એક. તો કેટલો જવાબ મળ્યો આપણને? છ એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ, ચૌદ લાખ ઓગણએંશી હજાર સોળ આપણને જવાબ મળી ગયો. તો આપણે ઉપર આટલો જવાબ લખી દઈએ, ચૌદ લાખ ઓગણએંશી હજાર સોળ. ભાગ્યા કેટલા લખીશ? ત્રણ તો બાકી જ છે, ત્રણ તો એમને લખી દઉં. અને દસ ગુણ્યા દસ ગુણ્યા દસ તો દસ દાન સો, સો એ દાન હજાર, હજાર એમને એમ લખી દઉં. હવે આપણે બે સંખ્યાનો ચૌદ લાખ ઓગણએંશી હજાર સોળ ભાગ્યા ત્રણ કરી નાખીએ, એના આપણે ભાગાકાર કરી નાખીએ. હવે ચૌદ લાખ ઓગણએંશી હજાર સોળ ભાગ્યા ત્રણ. ઉપરની સંખ્યા અંદર આવે, નીચેની સંખ્યા બહાર આવે. આપણે આના આ બે સંખ્યાનો ભાગાકાર કરી નાખીએ. સૌથી પહેલા ત્રણ નો વડે ચૌદ સુધી બોલો. ત્રણ ચોંક બાર, ત્રણ પછી પંદર તો મોટા થઈ જશે. ત્રણ ચોંક બાર, બે બચ્યા. ઉપરથી સાત ઉતારો બોલો. ત્રણ નવ સત્યાવીસ, કેટલા છે? જીરો જીરો. ઉપરથી નવ ઉતારો, એક સંખ્યા તો મને ફ્રી ઉતારવા મળશે ને, તો ત્રણ તરી નવ, જીરો. ઉપરથી હવે જીરો ઉતારો, ઉપરથી હવે હું જીરો ઉતારું, પણ ત્રણ નો જીરો નો ભાગ ચાલશે નહીં ચાલે, તો એક સંખ્યા તો મને ફ્રી ઉતારવા મળે. હવે મને જીરો થી ભાગ ચાલતો નથી, તો આગળ ફરી એક સંખ્યા ઉતારવી છે, જે આગળ સંખ્યા પડેલી છે, તો મારે એક ઉતારવા છે, તો હવે એક ફ્રીમાં ઉતારવા મળશે નહીં. ઉપર શૂન્ય મૂકો, પછી એક ઉતારો. હજુ ભાગ ચાલશે નહીં ચાલે. શા માટે? એક નાના છે, જીરો તો કોઈ વેલ્યુ નથી, એક નાના છે હજુ. તો હજુ મારે છ આગળ સંખ્યા છે છ ઉતારવા છે, તો છ ફ્રીમાં ઉતારવા મળશે, ઉતારવા ફ્રીમાં ઉતારવા મળશે નહીં. આપણે એક ઉપર શૂન્ય મૂકીશું, ફરી છ ઉતારીશું. બોલો હવે ત્રણ નો વડે સોળ સુધી બોલો. ત્રણ પચાસ પંદર, તો કેટલા બચ્યા? એક બચ્યા. હવે એકનો ભાગ ચલાવવો છે તો ભાગ ચાલશે, આગળ સંખ્યા પણ નથી, તો હવે શું કરશું? પોઈન્ટ મૂકી મૂકી અને શૂન્ય ઉતારી દઈશું. અને ત્રણ નો ઘડે બોલો દસ, ત્રણ તરી નવ, ત્રણ તરી નવ, તો કેટલા બચે? દસ નો એક આઠ તો એક. હવે આગળ મારે ભાગ કરવો નથી, તો કેટલો જવાબ મળે બોલો મને? ચાર નવ ત્રણ ડબલ જીરો પાંચ પોઈન્ટ ત્રણ ભાગ્યા હજાર, તો એમને એમ લખી દઉં, ભાગ્યા હજાર તો એમને એમ લખી દઉં, તો આટલો મને જવાબ મળ્યો. હજુ મારે આગળ ભાગાકાર કરવો તો થશે થશે. જો હજી શોર્ટકટ ભાગાકાર કેવી રીતે કરશો આપણે? જો જો મારે આ કેટલી સંખ્યા છે? એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ. ચાર લાખ ત્રાણું હજાર પાંચ પોઈન્ટ ત્રણ નો ભાગ્યા હજાર. આ બે સંખ્યાનો મારો ભાગાકાર કરવો તો શોર્ટકટ ભાગાકાર કેવી રીતે કરીશ? નીચે ત્રણ શૂન્ય છે તો પોઈન્ટ ખસી ક્યાં આવશે? ક્યાં આવશે? ત્રણ સંખ્યા આગળ પોઈન્ટ આવી જશે, તો કેટલો? ત્રણના ત્રણ પાસે પોઈન્ટ આવી જશે, ચારસો ત્રાણું પોઈન્ટ ડબલ જીરો પાંચ ત્રણ. તો ત્રણ સંખ્યાના આગળ પોઈન્ટ લાવી દીધો, સેમીનો ઘન, સેમીનો ઘન. પણ હજુ મારે જુઓ આપણને ચોપડીમાં કેટલો જવાબ આપ્યો છે, આ પોઈન્ટ બાદ કોઈ સંખ્યા લખી નથી. મારે પોઈન્ટ બાદ કોઈ ન લખવું હોય તો ચારસો ચોરાણું લખી શકું, ચારસો ત્રાણું એમને એમ લખી દઉં. પોઈન્ટ બાદ જીરો જીરો ત્રેપન નો કોઈ લખવાનો અર્થ થતો નથી. જો તમારા પોઈન્ટ બાદ જે સંખ્યા ન લખી હોય તો તમારો નિયમ છે ગણિતનો કે પોઈન્ટ બાદ જોવાની, પોઈન્ટ બાદ પાંચ અને પાંચ જો સંખ્યા તમારે બંધ કરવું કે આના આગળ મારે સંખ્યા લખવી નથી, તો તમારી એના આગળની સંખ્યા જોવાની. એના આગળની સંખ્યા પાંચ અથવા પાંચથી મોટી સંખ્યા હોય તો આગળની સંખ્યામાં એક ઉમેરી દેવાનો, અને પાંચ અથવા પાંચથી નાની સંખ્યા મતલબ ચાર ત્રણ જીરો એક હોય તો આગળ કોઈ સંખ્યા ઉમેરવામાં આવશે નહીં. તો જો પોઈન્ટ બાદ કઈ સંખ્યા હતી? જીરો હતી, તો પાંચથી નાની છે તો આગળની કોઈ સંખ્યામાં કોઈ ઉમેરવામાં આવશે નહીં. ચારસો ત્રાણું એમને એમ લખી દેવાનું. જો સમજમાં આવે તો સમજમાં આવ્યું હોય તો બરોબર, નહીં કોઈ સમજવાની જરૂર નથી, આપણો જવાબ ખોટો આવશે નહીં. તો ચારસો ત્રાણું સેમીનો ઘન પાછળ લખી દેવાનું આશ્ચર્ય.
તો આપણને આ સેમી ધાતુના ગોળાનું શું મળી ગયું આપણને? ઘનફળ. પણ આપણે તો શું શોધવાનું? ધાતુના ગોળાનું દળ એટલે વજન શોધવાનું હતું. હવે આપણને શું કીધું હતું કે જો વપરાયેલ ધાતુની ઘનતા એક સેમીનો, આ જે પ્રતિ જે લીટી છે એનો મતલબ એ થાય કે એક એક સેમીનો ઘન બરાબર કેટલું ઘનફળ હતું, કેટલો ગ્રામ વજન ધાતુના ગોળાનો હતો? સાત પોઈન્ટ આઠ ગ્રામ. તો આપણે લખીશું હવે હવે એક સેમીનો ઘન બરાબર એક સેમીનો ઘન બરાબર કેટલા? સાત પોઈન્ટ આઠ ગ્રામ. તો આપણને ઘનફળ કેટલું મળ્યું? ટોટલ ટોટલ ઘનફળ આપણે તો ચારસો ત્રાણું મળ્યું. કેટલું મળ્યું? ચારસો ના ત્રાણું. તો ચારસો ત્રાણું સેમીનો ઘન આટલું ઘનફળ હોય તો કેટલા કેટલા ગ્રામ વજન થશે? આપણે હવે શોધી દઈશું. આપણે શું કરશું? કોનો કોનો ગુણાકાર કરીશું બોલો? ચારસો ત્રાણું અને સાત પોઈન્ટ આઠ નો ગુણાકાર કરી દઈશું, એટલે ભાગ્યા એક ભાગ્યા એક. તો સૌથી પહેલા આ બે આ બેનો ચોકડી ગુણાકાર થશે ને, તો આપણને ગ્રામ મળી જશે. જો આપણે ગુણાકાર કરી દઈએ, ચારસો ત્રાણું ગુણ્યા સાત પોઈન્ટ આઠ, આ બેનો ગુણાકાર કરી પહેલા લખી દઈએ કેવી રીતે લખાશે. ચારસો ત્રાણું ગુણ્યા સાત પોઈન્ટ આઠ નો ગુણાકાર થાય અને ભાગ્યા ભાગ્યા આ બેનો ગુણાકાર થાય. પણ આમાં તો કોઈ સંખ્યા આવતી જ નથી, તો ભાગ્યા એક એમને એમ લખી દો, ભાગ્યા એક એમને એમ લખી દો. ભાઈ ચારસો ત્રાણું ગુણ્યા સાત પોઈન્ટ આઠ નો આપણે ગુણાકાર કરી દઈએ તો આપણને જવાબ મળી જશે. નીચે કેટલી સંખ્યા છે? હાલ પોઈન્ટને ગણીશું નહીં. નીચે કેટલી સંખ્યા છે? બે સંખ્યા છે, તો એક શૂન્ય મૂકી દો, એક શૂન્ય મૂકી દો. સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, નવ સીતા ત્રેસઠ, ત્રેસઠ ને બે કેટલા થશે? નવ સીતા ત્રેસઠ, ત્રેસઠ ને બે પાંસઠ, સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસ ને છ કેટલા થશે બોલો? ચોત્રીસ. આઠ દુ હોલ આઠ તરી ચોવીસ, નવ દુ બોતેર, બોતેર ને બે કેટલા થશે? ચુમ્મોતેર. આઠ ચોક બત્રીસ, બત્રીસ ને સાત કેટલા થશે બોલો? બત્રીસ ને સાત આપણે કરીશું તો કેટલા થશે? તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સુડત્રીસ, અડત્રીસ ને ઓગણચાળીસ. કેટલા થશે? ઓગણચાળીસ. બત્રીસ ને સાત કરો તો કેટલા? સાત આઠ નવ ઓગણચાળીસ. કેટલા થશે? ઓગણચાળીસ. તો ઓગણચાળીસ એમને એમ લખી દો. હવે આપણે બંને સંખ્યાનો સરવાળો કરી દઈએ. ચાર, ચાર ને એક પાંચ, નવ ને પાંચ કેટલા થશે બોલો? ચૌદ. ચાર ને એક પાંચ, પાંચ છ સાત નવ પાંચ, છ સાત નવ આઠ ને ત્રણ. હવે કેટલી સંખ્યા? હવે હવે આપણે પોઈન્ટ જોઈશું. કેટલી સંખ્યા આગળ પોઈન્ટ હતો? જો સાત પોઈન્ટ આઠ, એક સંખ્યા આગળ જ પોઈન્ટ હતો, તો નીચેથી એક સંખ્યા આગળ પોઈન્ટ મૂકી દેવાનો, એટલે ચાર ના આગળ પોઈન્ટ મૂકી દેવાનો. તો આપણો કેટલો જવાબ મળે બોલો? ત્રણ હજાર આઠસો પિસ્તાળીસ પોઈન્ટ ચાર ગ્રામ. આટલો આપણો ધાતુના ગોળાનું વજન મળી ગયું. કેટલો વજન મળ્યો આપણે? ત્રણ હજાર આઠસો ને પિસ્તાળીસ પોઈન્ટ ચાર ગ્રામ આપણે ધાતુના ગોળાનું વજન મળી ગયું. તો I hope, હું આશા રાખું છું કે તમને ઉદાહરણ નંબર અગિયાર સમજાયું હશે. આપણે અહીંયા કિગ્રામાં કોઈ કિગ્રામાં કોઈ ફેરવવાની જરૂર નથી, આપણને કોઈ ફેરવવાનું દાખલાની કીધું, રકમની કીધું નથી, તો આપણે ગ્રામમાં જવાબ લખીશું. તો I hope, હું આશા રાખું છું કે તમને દાખલો સમજાયો હશે. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.